હળવદ મહર્ષિ ગુરુકુલમાં ઇનોવેટિવ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 700થી વધુ વિદ્યાર્થીઓ દ્વારા 400 જેટલા જુદા જુદા પ્રોજેક્ટ બનાવવામાં આવ્યા. ઝાલાવાડની શૈક્ષણિક નગરી તરીકે પ્રસિદ્ધ મહર્ષિ ગુરુકુલ શિક્ષણ અને સમાજ પ્રબોધન અર્થે નિત્ય નવા પ્રયોગ અને આયોજન માટે જાણીતું છે. ત્યારે તારીખ 2 માર્ચ 2024 ને શનિવારના રોજ મહર્ષિ ગુરુકુલ કેમ્પસમાં મહર્ષિ ઇંગ્લિશ સ્કૂલ અને મહર્ષિ વિદ્યાલયના વિદ્યાર્થીઓ દ્વારા જુદા જુદા વિષય આધારિત પ્રોજેક્ટ તેમજ વર્કિંગ મોડેલ બનાવી ઇનોવેટિવ ફેર 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020માં સૂચવેલ project based learning, bagless day, artificial intelligence, skill based learning અને ભારતીય જ્ઞાન પરંપરા અંતર્ગત ઇનોવેટિવ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ smart village, security system, agriculture, solar energy ઉપયોગ, પરંપરાગત પુનઃપ્રાપ્ય ઉર્જા સ્ત્રોતોનો ઉપયોગ, આપત્તિ સમયે ઉપયોગી ટેકનોલોજી, અર્થક્વેક આવી દરેક વિદ્યાર્થીઓએ detector, rain water harvesting, drone technology, robotics, river cleaning system, filter, generator, smart city, માર્ગ પરિવહન તંત્ર, હાઇડ્રોલિક ટેકનોલોજી, ખગોળીય ઘટનાઓ, બ્રહ્માંડ અને તેના રહસ્યો જેવા અનેકવિધ વિષયો પર મોડલની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ દ્વારા ભારતની વિવિધ ભાષાઓ સમજવા અને સમજાવવા માટેના ટૂલ્સ તૈયાર કરવામાં આવ્યા. સામાજિક વિજ્ઞાન, વિજ્ઞાન અને ટેકનોલોજી, ગણિત, સંસ્કૃત, ગુજરાતી, ઇકોનોમિક્સ, હિન્દી, અંગ્રેજી, સંગીત, ચિત્ર, યોગ, ખેલકૂદ, આબેહૂબ રામ મંદિર સહિતના જુદા જુદા વિષય પર પ્રોજેક્ટ વર્ક કર્યું હતું. મહર્ષિ ઇંગ્લિશ સ્કૂલ અને મહર્ષિ વિદ્યાલયના શિક્ષકો દ્વારા સંયુક્ત રીતે ઇનોવેટિવ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું.
मैं इस स्कूल में क्लास 8, स्टैंडर्ड 8 की विद्यार्थी हूँ और हमारे स्कूल ने ये इन्वाइट किया है। फेयर है ये पूरा, तो ये साइंस फेयर है। इसके अंदर साइंस, हिंदी, इंग्लिश बहुत सारे प्रोजेक्ट है और इसमें 7000 स्टूडेंट्स और 400 प्रोजेक्ट्स है। तो ये मैंने बनाया वाईफाई टॉकिंग रोबोट। इसमें बेसिकली ये है कि आप इसको क्वेश्चन पूछेंगे तो ये आपको वापस जवाब भी देगा और आपको कुछ करने की ज़रूरत नहीं पड़ेगी। Thank you.
આજે એક ઇનોવેટિવ સાયન્સ ફેરનું આયોજન થયું છે. તેમાં 400+ કૃતિઓ છે, 700થી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને કેમ્પસના તમામ વિદ્યાર્થીઓ, વાલીઓ એક ઉમળકાભેર આ મહેનત કરનાર તમામ બાળ સાયન્ટિસ્ટોને અભિવાદન કરી રહ્યા છે. ગામમાંથી પણ વિવિધ લોકો, અલગ અલગ સોસાયટીમાંથી વાલીઓ આને જોવા માટે આવી રહ્યા છે.
મારું નામ ડૉક્ટર આશીષ કુમાર ઠક્કર. હું મહર્ષિ ઇંગ્લિશ સ્કૂલમાં આચાર્ય તરીકે કામ કરું છું. આ આજનો જે આ પ્રોગ્રામ છે, આ મહર્ષિનો ઇનોવેટિવ ફેર 2024ના નામથી આપણે રાખવામાં આવેલ છે.
ઓમ તો તમામ નિશાળોમાં સાયન્સ એક્ઝિબિશનના નામેથી આ બધું ચાલતું હોય, પર અમારી આ આજે વખતે અમે તમામ વિષયોને આમાં લઈ લીધા છે. એમાં હિન્દી આવે, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગણિત, સાયન્સ, કમ્પ્યુટર, જનરલ નોલેજ, એકો એક વિષયનો સમાવેશ આમાં અમે કરેલો છે.
Environment at Maharshi Gurukul, we have organized Innovative Fair 2024. Under the guidance of our Managing Director, Mr. Rajni Bhai Sanghani, we have organized this fair under NEP, that is National Education Policy, which was started by central government in 2022. It is basically for the development, activity-based learning and skill development of the child. You have seen on district levels the science fair. In science fair, you will see around 150 projects.
और मैं महर्षि गुरुकुल में 10वीं कक्षा में पढ़ती हूँ। आज के हमारे महर्षि गुरुकुल के मेले में बहुत सारे साइंस और बहुत सारे अन्य विषयों के बारे में प्रोजेक्ट्स बनाए गए हैं। यहाँ पे 700 से भी ज़्यादा बच्चों ने पार्टिसिपेट किया है और
તે વંદે ગુરુકુલ. હું સુરેશ મોગરિયા. આજરોજ મહર્ષિ ગુરુકુલમાં એક ભવ્યાતિ ભવ્ય ઇનોવેટિવ ફેરનું આયોજન થયું છે, જેમાં 750થી પ્લસ વિદ્યાર્થીઓ અંદર પાર્ટિસિપેટ થયા છે અને 450 કૃતિઓ, મોડલ, ચાર્ટ રજૂ કરવામાં આવ્યા છે.
મયુર રાવળ, GTVNEWS, હળવદ.